છેવાડાના લોકો સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભનું વિતરણ કરવા ઉદ્દેશ સાથે ગામે ગામે ફરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આજે ધ્રાંગધ્રા શહેરના જોગાસર તળાવ વિસ્તારમાં નાયબ કલેક્ટર હર્ષદીપ આચાર્ય તેમજ નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની પ્રેરક ઉપસ્થિતિમાં આવી પહોંચી હતી. આ સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સહિતના મહાનુભાવો વરદ હસ્તે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. મોદી સરકારની ગેરંટી લઈને દેશના તમામ ગામડાઓ અને શહેરોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પરિભ્રમણ કરી રહ્યું છે. નાગરિકોને યોજનાકીય લાભો આપવાની સાથે દેશને આગામી વર્ષ 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાના મહાઅભિયાન માટે જાગૃત પણ કરી રહ્યા છે. આ યાત્રામાં સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત પોતાને મળેલા લાભો અંગેના પ્રતિભાવો પણ રજૂ કરી રહ્યા છે, જેના થકી બીજા લોકોમાં પણ યોજનાકીય જાગૃતિ આવે છે. પાત્રતા ધરાવતા દરેક લોકોને લાભ આપવાની યાત્રા એટલે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા એમ તેમણે જણાવ્યું હતું. સરકારની વિવિધ યોજનાઓ વિશેની જાણકારી આપતા તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પાકું ઘર, ઘરે ઘરે શૌચાલય, બહેનોને ઉજ્જવલા યોજના અંતર્ગત મફત ગેસ કનેક્શન, મફત વેક્સિન, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત રાશન સહિતની અનેક વિવિધ યોજનાઓ થકી દેશના તમામ લોકોની તકેદારી સરકારે રાખી છે. આયુષ્માન ભારત કાર્ડમાં ગંભીર બીમારીઓ સામે સારવારમાં 5 લાખનું આરોગ્ય કવચ આપવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી સરકારે બીજા 5 લાખનો ઉમેરો કરી 10 લાખ સુધીનું આરોગ્ય કવચ પૂરું પાડ્યું છે. પહેલાના સમયે આવી ગંભીર બીમારીઓ સામે લોકોને વ્યાજે પૈસા લેવા અથવા મકાન ગીરવે મૂકવું પડતું હતું, પરંતુ અત્યારે સરકાર દુઃખના સમયમાં સાથે રહીને સારવારનો તમામ ખર્ચ ઉઠાવી રહી છે. પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત નાના વેપારીઓને ક્રમશ 10, 20, 50 હજાર સુધીની લોન આપવામાં આવે છે, જે અંતર્ગત નગરપાલિકા વિસ્તારમાં 4000 કરતા વધારે લોકોનો આ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે.
મારું નામ તાય હાજી મોહમ્મદ ફકીર મોહમ્મદ છે. હું સીતા દરવાજા પાસે તાયવાડા ધ્રાંગધ્રામાં રહું છું. મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ ભરેલ, તેની અંદર કોઈ પણ જાતનો વિખવાદ કર્યા વગર મારું પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ પાસ થઈ ગયું અને સરકારશ્રી તરફથી મને 3.5 લાખ રૂપિયાની સહાય મળેલ અને આ મકાન જે મારું કાચું હતું તે પાકું બની ગયું અને તેની અંદર મારી અને મારા પરિવારનું જે સપનું હતું તે સાકાર થઈ ગયું. હું પ્રધાનમંત્રીશ્રીનો અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક અભિગમ રહેલો છે કે કેન્દ્ર સરકારની તમામ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે. એ અભિગમ અંતર્ગત આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા નીકળી છે, જેમાં છેવાડાના માનવી સુધી કેન્દ્ર સરકારની યોજનાઓ જેવી કે પીએમજેએવાય યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, મુદ્રા યોજના, અલગ અલગ ઘણી બધી યોજનાઓ છે જેનો લાભ સીધો જ લાભકર્તાઓને મળે અને છેવાડાના માનવી સુધી પહોંચે તે હેતુથી આ આયોજન થઈ રહ્યું છે. સાથે સાથે અમે સેવા સેતુ કાર્યક્રમ પણ યોજેલો છે કે જેમાં ધ્રાંગધ્રાના આમ જનતાને કોઈ સુખાકારી કા જે ભાઈ આધાર કાર્ડ છે એ બધી યોજનાઓનો લાભ મળી રહે. અંદાજે આજે 4થી 5 હજાર લાભકર્તાઓ લાભ લેશે.
मैं मयूर कारेलिया ધ્રાંગધ્રા के हलवद दरवाज़ा विस्तार में रहता हूँ। जब कोरोना काल आया था तब मैं शहरी स्टैम्प वेंडर था, जो मैं फेरी करता था। उसमें मेरी बहुत तकलीफ हो रही थी, पैसा नहीं था, खाली हो गया था। जब मैं ये पीएम स्वनिधि योजना बाहर पड़ी तो मैंने इसमें फॉर्म भरा तो मुझे 10,000 की सहाय मिली। उससे मैं अपना गुजरान आगे चलाया। फिर 10,000 की सहाय मैंने पूरी की तो 20,000 की स्वनिधि में मुझे योजना का लाभ मिला। अब वो भी पूरी होने वाली है, अब मुझे 50,000 की सहाय मिलने वाली है। तो सरकार श्री का मैं खूब खूब आभार करता हूँ और मेरे परिवार की ओर से भी आभार। जय हिंद।
Bureau report, Dhrangadhra, Janadesh news.